નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત, વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, કે જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર નવ, જેનું નામ છે કંપાસ પેટીના સાધનોનો ઉપયોગ. તો આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની આપણે સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે પ્રોજેક્ટ બુક બતાવશે. બુક પસંદ કરશો એટલે તમને જુદા જુદા પ્રોજેક્ટના નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તેમાં તમે પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર નવ, કંપાસ પેટીના સાધનોનો ઉપયોગ. ગણિતમાં વિવિધ આકૃતિઓ દોરવા અને વિવિધ માપ લેવા માટે કંપાસ પેટીમાં વિવિધ સાધનો આપવામાં આવે છે. અહીં ફૂટપટ્ટી, કોણ માપક, પરિકર, દ્વિભાજક વગેરેની આકૃતિ દોરો અને તેનો ઉપયોગ લખો. તમારી કંપાસ પેટીમાં અન્ય સાધન, જે સાધનો કે સામગ્રી તમે રાખી હોય તેને પણ તમે અહીં ઉમેરી શકો છો. તો ચાલો જોઈએ આપણે શું શું રાખી શકીએ. જેમાં એક નંબર પર છે માપપટ્ટી, એટલે કે આપણી ફૂટ, જેને આપણે અંગ્રેજીમાં સ્કેલ કહીએ છીએ, જેનો ઉપયોગ લંબાઈ માપવા માટે થાય છે. આ ઉપરાંત ફૂટનો ઉપયોગ આપણે સીધી લીટીઓ બનાવવા માટે પણ કરતા હોઈએ છીએ. ત્યાર પછી બીજા નંબર ઉપર છે કોણ માપક, કે જે અર્ધગોળ તમારા કંપાસ બોક્સની અંદર આપવામાં આવેલું છે, તો તેનો ઉપયોગ છે તે ખૂણો માપવા માટે અને ખૂણો દોરવાની જ્યારે આપણે જરૂર પડે ત્યારે માપ લઈ અને આપણે આ પ્રકારે ખૂણો દોરી શકીએ છીએ. તો ખૂણાનું માપ કરવા માટે તે કોણ માપક ઉપયોગી છે. ત્યાર પછી છે પરિકર. તો પરિકરનો ઉપયોગ છે તે ખાસ કરીને આપણે ગણિતની અંદર જ્યારે વર્તુળ દોરવાના થાય છે ત્યારે વર્તુળ દોરવા માટે આપણે તેનો ઉપયોગ કરતા હોઈએ છીએ.
ત્યાર પછીનું સાધન છે દ્વિભાજક, કે જે દ્વિભાજકનો ઉપયોગ કોણ અને રેખાખંડોને બે ભાગમાં વિભાજિત કરવા માટે કરવામાં આવે છે. ત્યાર પછી પાંચ નંબર ઉપર જે સેટ સ્ક્વેર છે તેનો ઉપયોગ આપણે સમકોણો અને લંબ ખેંચવા માટે કરી શકીએ છીએ. અલગ અલગ પ્રકારના સમકોણ અને લંબ બનાવવાના થાય ત્યારે આ સાધન છે તેનો આપણે ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી છ નંબર ઉપર આપણને સંચો આપેલો છે કે જે તમે જાણતા જ હશો વિદ્યાર્થી મિત્રો કે આપણી પેન્સિલ છે તેની અણી કાઢવા એટલે કે છોલવા માટે આપણે તેનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ત્યાર પછી આગળના ક્રમ ઉપર સાત નંબર પર છે રબર. તો રબરનો ઉપયોગ છે તે આપણે જ્યારે લખાણમાં કોઈ પણ પ્રકારની ભૂલ થઈ હોય તો તે ભૂલ થયેલું લખાણ છે તેને દૂર કરવા માટે એટલે કે ભૂંસવા માટે આપણે રબરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. અને આઠ નંબર ઉપર આપણને આપેલી છે પેન્સિલ, કે જેનો ઉપયોગ આપણે લખાણ લખવા માટે કરતા હોઈએ છીએ. ચિત્ર દોરવા, આકૃતિઓ દોરવા માટે આપણે પેન્સિલનો ઉપયોગ કરીએ છીએ. તો આ રીતે આપણી કંપાસ પેટીની અંદર વિદ્યાર્થી મિત્રો જો તમે અન્ય કોઈ સામગ્રી રાખતા હોય તો તે અન્ય સામગ્રી છે તે પણ તમે અહીં દોરી શકો અને તેના વિશે ઉપયોગ વિશે પણ લખી શકો છો. તો અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર નવ કંપાસ પેટીના સાધનોનો ઉપયોગની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફો મળી રહેશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.